નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ 7મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલે 2500 ગુણીની આવક હતી. મિત્રો, આજે 4000 ગુણીની આવક નોંધાણી છે મિત્રો. અને આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. 1411 રૂપિયામાં વેચાણ છે. કલરવાળો માલ છે, ફાયદો મિક્સમાં છે. 1411 રૂપિયાનો ભાવ થયો કલરવાળા માલના, ફાયદો મિક્સમાં છે. 1301 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે, ઈગલ કલરમાં છે. 1301 રૂપિયામાં આ ધાણા વેચાણા છે. 1301 રૂપિયામાં વેચાણા, ઈગલ કલરમાં છે, ફાયદો મિક્સમાં. 1301 રૂપિયામાં આ ધાણા વેચાણા. 1361 રૂપિયામાં વેચાણા છે. 1361 રૂપિયામાં વેચાણા છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1361 રૂપિયાનો ભાવ થયો છે આનો.
લોઢા જેવો માલ હે. ક્યાં ગયા શેઠ આપણે?
1311 રૂપિયાનો ભાવ થયો. 1311 રૂપિયામાં આ ધાણા વેચાણા છે. કલર ઈગલ કલર છે. 1311 રૂપિયાનો ભાવ. 1361 રૂપિયામાં વેચાણા. 1361 રૂપિયામાં ધાણા છે. 1361નો ભાવ.
નંબર લખી લે, વાંધો નહીં. બીજું હાલો, ત્યારે એક નંબર.
1301 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે, ઈગલ કલરમાં છે. 1301 રૂપિયામાં આ ધાણા વેચાણા છે, ઈગલ.
1301 રૂપિયાનો ભાવ થયો છે. આ ઈગલ કલરમાં ધાણા છે. 1301 રૂપિયાનો ભાવ થયો. કસ્તર દેખાય છે આમાં થોડું.